સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલમાં મનસુખ રાઠોડ અને દેવીપુજક યુવકનો કોલ રેકોર્ડિંગ વિડીયો. મિત્રો, સાંભળો આ મનસુખભાઈ અને દેવીપુજક યુવકનો કોલ રેકોર્ડિંગ વિડીયો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, અમારા વિડીયો પસંદ આવતા હોય તો અમારી વિડીયોને લાઈક કરો.
હેલો.
હા,
એટલે મનસુખભાઈ, કેમ હજી તમે બંધ નથી થયા? ગાળું ઉપર ગાળું દે દે કરો છો.
એને
દેવીઓના બધાના.
હવે ઈ જવા દો ને, અટાણમાં દેવીને દેવાન ચાલુ જ રાખ્યું હોય, બંધ ન કરે. માતાજી કઈ કરતી નથી ને એટલે હું ગાયરું દઉં છું. દાખલા વગાડે ને તોય પર્સન જ નહોતી. મેં જો ગાયરું દીધે પર્સન થતી હોય ને તો ઈ કરું.
દાખલા વગાડ્યા તો પ્રસન્ન ન થયું તો તમારી ભૂલ નહીં, કાંઈક ભૂલમાં આવશે ત્યારે તમારે દેવી પ્રસન્ન નથી થતી, તો ગાળું દીધે થોડી પ્રસન્ન થાય.
મેં કીધું બોલો એ મારી હાલ હાલ મારી હાલ એમ કરી આવ્યું નહીં. પછી મેં ગાયરું દેવા મેં 100 કિના પેટની એકાદ જાગો નહીં કીધું. 33 કરોડમાંથી એકાદ કોઈ ધ્યાન દેતું નથી તો એમ હું બોલ્યો તોય બોલ્યું નહીં. એટલે મને થયું, મેં કે આ માતાજી આરી બોલતી હોય છે કેમ?
એ કેમ બોલે? ન બોલે, ન બોલે.
આ બધે પૈણમાં આવે. મેં કીધું હું તો ગાયરું દઉં તોય પણ આવતી નથી.
ના, પણ દેવી બોલશે. જાતરું પીવાનું ચાલુ કરો, બોકડા પીવાનું ચાલુ કરો તો દેવી બોલે તમને.
બાપા મારે બોકડા પીવા નથી, તમે પીવું.
ખાલી ગાળ દીધે દેવી કેમ બોલે?
તમે ક્યાં ગામથી બોલો? નામ દો.
હું તમને કાલ 2 દિવસે ફોન કરું છું. આશીષભાઈ કોઠારિયા, ધંધુકાશી.
આશીષભાઈ
કોઠારિયા.
ક્યાંથી?
ધંધુકાશી.
ધંધુકાથી?
હા, દેવી પૂજક સમાજથી બોલું છું.
હા, આશીષભાઈ કોઠારી.
હમ.
કોઠારી દેવી પૂજકમાં નું આવો?
એ નો આવે, તમને ખબર છે ને, કોળીમાં જ આવે છે.
હા, તો તમે દેવી પૂજક કયો છો એટલે કહું.
એ દેવી પૂજક માં તમે આવી ગયા છો.
તમે છે સારું કર્યું.
હા. મારી દેવી તો બોકડા બોકડા કઈ એવું જમતી નથી, પણ આ તમે દેવીનું બોલો છો ને
ના ના, ખાતી હોય ખાવા દે ને. તમારે દેવી બોકડા ખાય, સિંહ બી હોય ખવડાવાય.
એ તો તમારે તમને મેં કીધું, તમે કહો છો દેવી બોલતી નથી, તો તમને કહું છું જાતરું પીવાનું ચાલુ કરો કે બોકડા પીવાનું ચાલુ કરો તો બોલે.
એમ નહીં, તમારે મેલડી બોકડા ને કોકડા એવું જ થાય, એકાદો સિંહ ખાય એવી માતાજી છે. હા, મારે નથી પીવા. એ તો આ દેવી પૂજક ને કોરી હોય પી, અમે થોડા પી, અમે તો રાવડી રાઠોડ છીએ.
દેવીના શાળા તો તમે અત્યારે કરવા ઉભા થયા. દેવી પૂજક ક્યાં? અમે તો પગે લાગીને પડ્યા રહી છીએ.
પૈયા લાગીને પડ્યા પડ્યા રહ્યો ને, આખો દી પૈયા લાગીને પડ્યા રહ્યો એટલે આખું ઘર ભૂખ ભેગું થાય.
એમને શાળા કરવા ઉભા થયા છે.
જેમ જેટલા પડ્યા રહ્યા એ બધા ભૂખ ભેગા થયા છે.
ક્યાં ભૂખ ભેગી થઈ? તમને કોને કીધું દેવી પૂજક બધા ભૂખ ભેગા?
તમે પડ્યા રહ્યો ભૂખ ભેગા. આમ તો ભૂખમાં જ જાઓ, બહાર નીકળ્યા હોય ને તો હમણાં કલેક્ટર બનો ખબર પડે. દેવી નું ન આવે ને કોઈ ન આવે, પણ આપણે હું ભૂખ ભેગા માથા કોદળા ઓઢીને ઉતાર્યા હજી કુબેમાં છો બંગલો બનાવ્યો.
તો તમારે સારું ન કહેવાય, તમને ખબર છે કે દેવી નથી. તમારે જો તમારે એક કામ કરાય, હું તમને કહું, તમને લાગે છે કે ભૂખ ભેગા દેવી પૂજક છે, પગે ભાવ કરવા પડે દેવી પૂજક નું થારું.
મારે તમે આગળ તમે પડ્યા રહ્યા તો તમારે ઘરે કઈ તમે કહો આ મેલ નો બન્યો હોય, કેમ કે તમે ઝૂંપડામાં રહેતા હો. ઝૂંપડા કોના ઘરે હોય? જે દેવીઓ માને એને ઘરે ઝૂંપડા હોય. અને અમે બંગલેમાં રહી છે ને એ તો અમે ભણ્યા ગણ્યા ને બાયજા બહુ વેલા.
પણ તમારે મારે શું કહેવાનું થાય છે? મારી વાત સાંભળો,
હવે આ તો એલી માલી એલી માલી હું એલી માલી એ લીધા વેલા ગયા માલી ને બધે.
મારી વાત સાંભળો. તમારો પ્રશ્ન એક દેવી ઉપર છે ને,
મારો દેવીઓ માથે નથી, મારો અંધશ્રદ્ધા ઉપર છે. કોઈ દેવીઓ દેવસ્થાનના નામે તમારી જેવા ઠેકા લઈને નીકળ્યા એટલે અમારે બોલવું પડે કે માતાજીના ઉપરાણા તમે લ્યો છો, દેવને મોકલો ને.
અંતરતા ઉપર છે ને.
એટલે પણ સારું કરો ને તો અમે બંધ થઈ જાય. લ્યો બોલતા.
એટલે તમે સારું જ કર્યું. અમે શું કર્યું? તમે તો દેવના નામે છોકરીઓ ઉપાડી ગયા, દેવના નામે સિનારવા કર્યા, માતાજી નામે કુકડા ખાધા ને તમે પાછા દેવી નામે હું દેવીઓ નામે દલાલા કર્યા.
એટલે પણ મારી વાત સાંભળો.
તમે બધા દેવીઓના દલાલો કેવા
એટલે પણ અમે રિક્ષા વાળા ને અમે બધા ચલો દલાલા કર્યા, પણ તમે કહો છો ને ઝૂંપડા ને દાંતનિયા વાળા દેવી પૂજક પડ્યા છે.
તો આ તો ઈ એમ જ થયું કઈ ને તમારા ઘરે બંગલા ન હોય, કલેક્ટર બને ની દેવી પૂજક નો હોય, દેવી પૂજક કલેક્ટર નો હોય.
એટલે બંગલા છે ને બધું છે, એ વાત સાચી.
હા, જેટલા ભણે ભણ્યા ને એ અધિકારી બને અને સર્વે સમાજને રાખે.
દેવી પૂજક અમુક ઝૂંપડા છે,
તમે હું શેડે શેડે દેવી પૂજક રહ્યા હતા, ન્યા ન્યા ગોરીઓ ગમાણી આવ્યો પાછો.
પણ તમારે કરવું કે ન કરાય?
ના, અમારે કઈ ન કરે, એ તમે જાણો. તમે પગ પૈયા લાગો, હું તમે ના પાડતો નથી. તમે આગળ ફોન કરીને કર્યું એટલે
ના, તમે કહો છો ને દેવી પૂજક ઝૂંપડા વાળા, તો થઈ જાવ ખજૂરભાઈ જીમ અને સેવા દેવી પૂજક ના ઘર બનાવો.
હવે તોય કઈ હવે ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂર સાંભળી લ્યો ભાઈ, જો ખજૂરભાઈની કેપેસિટી પ્રમાણે ખજૂરભાઈ કરતા હોય, હવ હોની કેપેસિટી પ્રમાણે હવ કરતા, એનો મતલબ એવો નથી કે મારે તમારે પૈયે પડવું.
તો તમારી કેપેસિટી નથી, ખાલી ગાય બોલવાની કેપેસિટી.
અમારે થાય, અમે કીડિયારું પૂરી, અમારે જેટલું બધું ન હોય, 250 ખાંડ હોય કીડિયારું પૂરી દે.
એવું તો બધાને બોલતા આવડે.
હવે એટલું બધું ન થતું કે તમારી જેટલું અમે થોડા કરી હતી.
દેવી પૂજક ઝૂંપડા વાળા છે અને ગાયલું દેવી બોલતા
તો ખજૂરભાઈના મેડા ઉદાહરણ દેવા તમે કાલ તો કોઈક રાજા મહારાજાનું ઉદાહરણ દેવા પડો. એ તો જે જેની કેપેસિટી હોય એટલું કરતા હોય.
તો એ તમારી કેપેસિટી નથી તો ન બોલાય.
ખજૂરભાઈ થાય, તું જ ખજૂર થઈ જાય ને, તને એટલું બધું ખજૂરનું કરે તો એમને તને ખજૂરભાઈનું મને બનાવતા આવડે, તું જ બની જા ને.
કેપેસિટી જેવી વાત કરે. હવે હાલ હું તારે રાઠોડ સમાજના ઝૂંપડા ક્યાં બધું
પણ તને ખબર છે તારે હુતું રહવું છે, એટલે તારી પાસે કાંઈ બાપના મોવારાય હોય નહીં, એટલે તારી પાસે કાંઈ થાય નહીં.
એટલે પણ હાલ ને હું કરું કઈ તો રહ્યો છો, રાઠોડ સમાજનો ઝૂંપડો બતાવ.
તું હું કરે હવે? તું માતાજીને પૂજવા વાળો, તારી પાસે હું હોય? જેટલા કોન્ટ્રાક્ટરો હોય એને ત્યાં મઢ ન હોય.
એટલે પણ હું શું કઉ છું, રેકોર્ડિંગ ચાલુ છે લાઈવ.
એ જેટલા કરોડ તો આ ધીરુભાઈ અંબાણી ની બધા ત્યાં માતાજીને માંડવો કરીને આખું ઘર ધૂણવા ન મળે, ત્યાં રાધિકા ડિસ્કો ન કરે, એના થાય ડોહા.
તારા રાઠોડ સમાજના ઝૂંપડા ઝૂંપડા હોય તારા દેવી પૂજક સમાજ ઊભું થઈને બનાવી દે.
હું છે
ક્યાં તું ખજૂરભાઈ ની આણસ કે કેપેસિટી? અમારે દેવી પૂજક સમાજ ને કેપેસિટી છે. તું રાઠોડ ને
હવે એલા હાલા મારતા આવડે બહુ થાય, દોડીને હાલો મારીએ, કાંઈ એનાથી હી ન મરે. ધાવણ ધાવે કામ થયું, જેનો બાપ હોય શિયાળિયો, ઈથી હાથીના બસા ન મરે. એટલે ઈ કદાચ દેવી પૂજક થાય, એ જો કાનદાસ બાપુ થવું હોય ને તો એને સંતનો સંગ કરવો પડે.
અમે ક્યાં કેવી છે, અમે હાથી છીએ. અમે ના કામદાસ બાપુ હર કોરમાં અમારે ઓકાત બતાડવી હોય ને તારે બતાડી દેવી.
તારે રાજા બનવું હોય ને તો તારે રાજાનો સંગ કરવો પડે. તારે જો કદાચ કોન્ટ્રાક્ટર બનવું હોય ને તો બિલ્ડરનો સંગ કરવો પડે. પણ હવે તે સંગ કર્યો છે હું દેવી પૂજકનો, તને હાલા મારતા આવડે, બાકી તારાથી બીજું કાંઈ ન થાય. કેમ કે ઈ જેનો સંગ કરો એવો બની શકો.
હું પણ તને ક્યાં કહું છું, હું તને લખીને દઉં સ્ટામ્પ પેપરમાં.
તું સ્ટેમ્પ પેપર, હવે તને ટાઈમ પેપર એ નથી આવડતું, તું હું લખી દે?
તને કીધું તું સાહેબ પબ્લિક ભૂલી ગયો છે.
ટાઈમ પેપર નો આવે એને સ્ટેમ્પ પેપર કહેવાય. ટાઈમ પેપર, ટાઈમ પેપર હજે તને ટાઈમ પેપર, એ ટાઈમ નું પેપર નો આવે, સ્ટેમ્પ નું પેપર આવે.
સ્ટામ્પ પેપર નો કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય, સ્ટામ્પ પેપર કહેવાય. હા, સ્ટેમ્પ પેપર કહેવાય.
હા, હાલી મળ્યો છો. એટલે પણ છોકરી પડ્યા છે.
એ મળ્યો તો તને ખબર પબ્લિક તારી વાત નથી તો બકરીના લૂંટિયા.
મેલી દેવીને કીધું, મેલી દેવી, તારી દેવી તારી એકની જ છે, અમારી દેવીને અમે બળિયા નાખી તો તારે હું લેવા દેવા?
એટલે પણ તું તારી દેવીને બળિયા નાખતો ઘરમાં નાખી આખા ઘરનું શું હતું?
એટલે બધા હું તારી, મેં ક્યાં તારી દેવીને કીધું? તારી દેવીને તમે બે જાવ ને પાઇપમાં, મારે હું લેવા દેવા? પડો ને ભૂંડાના ખાડામાં.
પણ આખા ગામમાં ક્યાં ઢોલ ટીપસ તું?
એમ નહીં, મેં તારી દેવીને હું ઓળખું છું, તારી દેવી કીની છોકરી છે.
તે મને કહું હું તો મારી દેવી હારે, મારી દેવી રહી ને આ ટાણે રાંધી ન થઈ એને બળીએ નાખતો હોઉં.
હું ક્યાં કઈ તું તારી દેવી ને ગાય ન બોલ, હું તો
કેમ કે હું મારી દેવી હારે પૈણો છું. તું તારી દેવી હારે પૈણો, તું તો પૈયે લાગે.
હું તો પગે લાગુ. તું તારી દેવી
હા ભાઈ, હું મારી દેવી હારે મેં લગ્ન કર્યા. મારા હારાને કીધું મેં તમારી દેવી દ્યો મને, તો એને દીધી મને.
હે તારી બહુ નું નામ દેવી હશે તો એ દેવી તું તારું બૈરાનું ગામમાં ખુલ્યા
હા હા, એટલે હું એને કહું હાલ મારી દેવી સા બનાવી દે, હાલ મારી દેવી મને ગાંઠિયા દે.
એટલે દે દે આ મનસુખ રાઠોડ ને ગાંઠિયા દે, પણ તું તારું બૈરાનું આખું ગામ બારો હુલ્યા કાઢે, તારું ઘરનું જમાડાય.
એલા ભલે ને કાઢું ઈ તમારા, એલા હવે ઈ મારા ઘરનો પ્રશ્ન છે, ઈ તારો નથી. મારા ઘરનો તું બોલમાં. ઈ અમારા ઘરે અમે ભલે ભવાઈ મંડળ રમીએ ને અમે રાજા ભરથરી થાય, એમાં તાને વાંધો હું છે. તું તારા ઘર પૂરતું કરીને મારો ભાઈ અહીંયા સીમમાં જાતો અહીંયા હાલ મારી કાને બીજી રેવા દે ને આમાં પડીમાં.
પણ તું પણ લે તારા ઘરના બૈરાને કીધું તો તને વાંધો લાગ્યો?
તો મેં તારા ઘરના બાઈનું કીધું કેમ કે તારા ઘરની વાત જ ન કરી, કેમ કે અમે સજ્જન માણસ છીએ.
મને મારી માનું તું કહી રહ્યો છે, તારા તું ઘરના બૈરાનું તું આખા ગામનું નથી, મારે ક્યાં જવાનું?
નહીં મારે હું ભલે બોવાઈ કરું તો એ મારી, હા ભાઈ હા ભાઈ, એ મારી બાઈને હું બોવાઈ કરું, પણ તું થોડો કહીએ, તું થોડો કહીએ કે મારી બાઈમાં તારો ભાગ છે કઈ?
તું મારી માનું તું કહી રહ્યો હે? તો તારી મારી મામાં તારો ભાગ છે તો તું ઊંધું બોલ બોલ કરે.
હા, હું તારી માને ઓળખતો જ નથી એમ કઉ છું. હું તારી માને ઓળખતો, તું કેની માની વાત કરે છે? તારી માનું નામ દે.
મારી 33 કરોડ માનું છે, આ બધી દેવી મારી માં છે.
મેં તારી માનું નામ દીધું, તારી માનું નામ ફલાણી રૂડી રૂપાળી પોપડી પાપડી કીધું મેં, કેમ કે હું તારી માને જ ઓળખતો નથી, હું કેમ નામ દઉં?
બોલ
અને તારી હું તો દેવી વિશે બોલતો હોઉં.
તો હું લ્યા બોલે બધી દેવી મારી માં છે, તું કેમ બોલે છે મને?
એ તારી માં તું ગમે એની માં કરી, મારી રોડ નીકળતી હોય એ તારી માં થતી હોય, મને વાંધો નથી. મેં તને કીધું નથી તું હજારો માં કરી તો મને વાંધો નથી.
ગઈ વાર તું હું કહેતો તો સારું કહેતો હતો, તારી વાત ખબર છે કોની હારે થાય છે?
એટલે તોય કઉ છું, હું એમ કઉ છું તારી માવું હજારો કર કે તારા બાપા હજારો કર, મને કોઈ લેવા દેવા નથી.
મારી વાત સાંભળ મનસુખભાઈ.
મેં તને તારા બાપ વિશે બોલ્યો નથી, હું તારા બાપનો, તું અટાણ કર કે ઓલો મારો બાપો.
મનસુખભાઈ મારી વાત શાંતિથી સાંભળો, શાંતિથી સાંભળો.
મેં તને ખરે માંગી, મેં તને એમ કીધું ખાસું બોલ તારો બાપ કોણ છે તો, કેમ કે તારો બાપ એ તારે ઓળખવાનો, મારે શું લેવા દેવા? અને તારા બાપની ઓળખાણી તારી માને દેવાની. મારે એવું કહેવાય કે તારી માને પૂછ આવડો હશે કે નહીં, કેમ કે અમારાથી આક્ષેપ કોઈ માં ન કરાય.
પણ હે મારી વાત તો સાંભળો, લવ લેવ ન કરો. આ વાઘરીના લક્ષણ તો તમારા અંદર છે વેડવાના, અને તમે બીજાને કહો છો દેવી પૂજક સમાજને ઓળખતો નથી, વેડવો તો તેને થઈ જાવ.
એટલે હવે હું તો એટલે અમારે તો અમારી નાચમાં આવો હાલ જ લ્યા, એટલે તું સમજી લે અટાણે મને વેડવા વાઘરી મને મગજમાં ખરા તારી ભાષા હોય તો લ્યા.
સાહેબ મારી વાત સાંભળો. એટલે પણ મારી વાત તો સાંભળ.
હા તો અમે તારી વાત હાલ તારી ભાષામાં કરી હાલ, અમે ભલે થઈ જાય, ભલે કુકડા ને બોકડા ને તારી દેવી ને આપડા બધા અટાણા રાહડે રમી હાલ.
કુકડા ને બોકડા ને તું પીવા માંડ.
અલ્યા અમે સુધરી જા, અલ્યા આવો નો કરાય હો, અમે એના માન પાનથી માનીએ લ્યા.
કોણ માનો છો?
અલ્યા દેવી પૂજક ને વેળવા દેવી પૂજક ને અમને માન કરીએ લ્યા.
કાલ તું હાથે તો કે તારી મેલડીમાં હું હું બોલતો હતો?
અમારા ઘરે મંત્રી બંત્રી આવે બધાને સા પાણી કરી દી, બધાને પાઈ લ્યા.
એટલે કાલ ઓલા લાઠી દરબાર ને તું જીમાં
એટલે તું બીજાનો કરીમાં ને બીજાનો દાળિયો બનમાં તારો કરીને લે.
તું દાડિયો બીજાનો છોડ.
તો એ પાછો એટલે આને કર્યો હવે નાચમાં વખો પડ્યો, આનો કઈક કર્યો, કઈક દેવીનો દંડ કરીને આને છોડો એટલે
હું ધારાયું ગણાય દઉં.
હા તો ખરા મને હાલ આપણી નાચનો ધારો છે હાલ તો નો નાચનો તો આપણો ધારો છે હાલ.
નાચનો નહીં તને સરકાર
એટલે સરકારનો શું શું ધારો કરતો તો અમે કરી ખાના એટલે કાંઈક ભલે વાહ અમે ભલે હા હાલા મારી ખાને રેવા દે ને અમે કઈક.
એટલે લે લે તારા સાંભળી લે, તું આજે ધર્મ બાબત ઉપર બોલસ ને.
હાલ ને તો તારો ધારો ક્યાં દેવીનો ધારો બોલ કરી દી.
દેવીનો નહીં, તને હું મારો કાનૂની ધારો સંભળાઈ દઉં.
હાલ્યા તારા કાનૂની તારા અમને કાંઈ કરી નો દે લ્યા.
3 વર્ષની સજા અને જુર્માનો.
એટલે તું બીજે સજા છોડ ને તારી સજા બધા અમને કાંઈ નો કરાય લે, અમે અસરના પેટના હોઈએ, અમારામાં કાંઈ ફેર ન પડે લે.
હજી પણ બોલ.
એટલે આ બધો કરું હું, મને કોઈ ફેર જ ન પડે. તારે જ્યાં ફરિયાદ કરવી અહીંયા કરી દીજે.
તને હજી સુધી નથી ખબર તું શું સમજે સ્ટામ્પ પેપર?
એટલે તારે જ્યાં કરવો હોય ત્યાં ફરિયાદ કરી દે, તારે જ્યાં બટકો ભરવો ત્યાં ભરી લે, બાકી મૂકવો નથી લે.
ખાવા દઉં.
તું કોકને ફોન કરીને કાંઈ ફાંકા મારીને તારા કાંઈ કાયદા બતાવતા ડરે એવો નથી લે.
ફોન તને કહેશે કે કોકને ફોન કર, હું તને 2 દિવસ
શું કામ ફોન કરવો તો તારે પપુડી કોઈ પૂંછડી કોઈ બેઠો રહે ને સાનો મુનો લે આમાં પડી માને પૂજે.
2 દિવસ નથી ઉપાડતો નહીં તો હું તને વતાડે. 2 દિવસ બધા વાતું કરે.
અમે તો ફોન ઉપાડી લીધો ને તો બતાડી દે, જા તારે ક્યાંનો સુરત દેખાડવો?
તારે ક્યાંનો સુરત જોતો?
મારે અમે તારો કાંઈ આવે નહીં તો પપુડી કેવા એટલે તને ચૂતો કરો એટલે
લગાડ દે તો તને વતાડું.
એટલે આ ગાળ અમારે શું લેવા દેવી તને ગાળ દઈને? તું ગાળના લાયક જ નથી. ગાળ તો કોને દેવા હારો મારો હોય. હવે તું હા હલા મારે એને ગાળ દઈને મારે શું કરવો? એટલે ગાળ તો કોઈક મજબૂત માણસ હોય, કાંઈ ગામ ધણી હોય એના ગાળ્યું દેવાય. અમે તું સીમમાં પડ્યો તને ગાળ દઈને ગાજની ગાળે ભૂંડી લાગે. એટલે
એ મને બધું ખબર છે. આ તે તારી કમાણીનો ધંધો ચાલુ કર્યો.
અલ્યા કમાણી તો ગમે એમ કરી કરવી તો પડે ને. અલ્યા તારી દેવી હારી મને કમાણી કરી દે. યુટ્યુબ માં બચારા હા ભળે એટલે લાખો મળે હોય. એટલે
દેવીના નામે તો ખાઈ ગયો છે.
અલ્યા તો તારી દેવી હારી ને, તારી દેવી બોકડો ખાય, મારી દેવી યુટ્યુબ માંથી રૂપિયા દે. એટલે હો.
હા હા બસ ને, મારી દેવી તને રૂપિયા દઈ રહી છે.
તો તારી દેવીને તો આજ હાલવા નથી દેવી, યુટ્યુબે ચડાવી જોતો કરો.
તો સડાય હાલ.
તારો ફોટો તો દે એટલે હો.
ફોટો દઉં તમ તાર ફોટો દઉં બોલ ને.
દે તો ખરા વાઘરી ફોટો તો દે તો ખરો. આપણી નાઈટમાં આવા ને આવા એટલે કાંઈક વખો કર્યો હો, ટાઢો પાડી લા, ટાઢો પાડી કાંઈક દેવીનો વખો.
તું બીવી ગયો ઓલા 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 મહેસાણા વાળા સીન તો બીવી ગયો તો.
એટલે એકઈથી બીતો નથી હજી. તારા મહેસાણા વાળાને લે, તારા પાકિસ્તાન વાળાને લે, અને તારી દેવી બધાને લેતો આય, બધાને આજે રાહડે રમાડવું. એટલે હો તું રવા દે ભૂંડ્યા.
એ તો તને કોણ રાડે રમાડે છે જોજે તું.
એટલે એકાદો ફોટો છાપામાં આવે તો સાચે હો, તારો ડોહો કોઈના બાપથી પાછો પડતો જ નથી હો. એટલે
તું પણ હાથ તો આવી જાય એકદમ, પછી બધો પાસ.
એટલે તારો કાંઈ નો આવે, તું તારો હા હલા મારી ખાના એટલે રેવા દે ને આમાં પડી માને પૂજા.
પણ હાલાને જેમ ગરદન મોડે છે ને એ
એલા એની શું ગરદન મળે તો હા હલો તો સિંહ ને મારીને જાને લીડા કાઢી નાખે ડોહા. હા હલાનો ડોકો મળે તો સિંહ નો મળવા જાને ત્યાં તને ખબર ન્યા માના વર પાડી દે. એટલે હા હા હલાના ડોકા મળે, કુકડો મારી નાખ્યો ને બોકડો મારી નાખ્યો.
કરી રહ્યો છે તું.
તારા સાવણમાં સિંહ તો સડે પાણીયરી ના હો તો એ તો કરો એટલે.
એ હરખું બોલજો શ્રાવણ માને, તું હરખું બોલજે.
અરે આ તો સાવણ માનો એને જનાવર તો છે જ ને. એટલે સાવણ માના દીકરા હા ભણતો ખરો.
એટલે તને ઈ બી ખબર છે ઈ શ્રાવણ માને બોકડા કે દે ઈ બધું સડે છે.
એટલે સિંહ તો હોય ને એની પાસે. લ્યા ત્યાં તને ખબર ડોકો મળે, હા હલાનો ડોકો મળે, સિંહ નો મળે ને એમને હા હલાનો ડોકો મળે, બધાને મળવા નીકળે, સિંહ ના મળે ને એમને સિંહ ના મળે ને એટલો બધો હારો સિંહ ના મળી લે.
એટલે તું કોળીની દેવી નથી એટલે તું કઈની સમજમાં નથી આવતો. વેડવાની ઓલાદ છે તને કોઈની ઓલાદ? ઘડીક તું કોળીના બોલવા મળે, ઘડીક તું ઓલા આયર ને બોલવા મળે, ઘડીક
હો બધાને બોલવાનો હોય, મારી પાસે અધિકાર છે બધાને બોલવાનો. તું તારો કરીને ભળવાયું કોઈની નો કરી ભૂંડ્યા.
તું માંગસ શું? કોઈની પાસે માંગણું માંગસ તો બધી સમાજ
આ બધાની પાસે લેણો મારો નીકળે. એલ્યા
શું નીકળે તારું?
બધાની પાસે રૂપિયા અને કોઈની પાસે લેણો.
બધા તારી માના બાપા બની ગયા તા તો તું બધાને દેવા આવી ગયો તો
હા અલ્યા બધાનો બાપો શું તું રેવા જેને અલ્યા ભૂંડ્યા.
બધા તારા બાપા લાગે છે ઈ તું બધાને મારો બાપો અસલ કયો, અસલ કયો મારો બાપો?
ઈ અમે ઈ હું જોઈ લઈશ પેલ્યા.
તું ઈ જ કરી રહ્યો છે મને,
હવે એ તો તારી માને પૂછજે ને ભૂંડ્યા, મારે નો કહેવાય કાંઈ, એ તો માં બતાવે આપણને નો
તું ઈ જ કરી રહ્યો છે મનસુખ રાઠોડ, તું ઈ જ કરી રહ્યો છે કે તું બધાને ઘસકાય ઘસકાય કરસ ને બધામાં એક ને તારો બાપો ગોતસ કે મારો બાપો અસલ કયો.
કાંઈ વાંધો. હા હા ઈ હું જોઈ લઈશ.
તારા સમાજ કાલ કે મારી સમાજને મારી સમાજને નથી જાણતો, તું સમાજનો જ નથી તો તું તારી સમાજ ગોતી રહ્યો છે એમ કે મને.
હાલ ઈ જોઈ લઈશ. ઈ તને નો ખબર, તમે સીમમાં પડ્યા હો ને એને તને નો ખબર હોય. ઈ તું હા ભાઈ, તને હા હલા મારવા વાળે નો ખબર હોય, તારે હા હલા મારવા વાળે ના નો ખબર હોય તો બીજી વાત હોય.
એટલે તું હે ભાઈ થઈ જાના વાયડીનું કર તું.
તો કુકડા કાપી ખા અને તો તારી દેવી કુકડા ખાય, તારી દેવી હા હલા ખાય, તારી દેવી કેતરડા ખાય, તારી દેવી સિંહ ખાય તો કરીને કઈ કે એમને તારી દેવીને સિંહ ચડાય ને લીંડા વેરી નાખે છે કે નહીં?
તારા જેવા તો મેં 500 પચેરતા આયા ને બતાડું. હવે હજી આયા ગુજરાત બાજુના બાજુના બતાડું હાલ કેવા લાગે.
કુકડા ચડાવતી છે. મારી દેવી કુકલો ખાય, મારી દેવી બકલો ખાય, તારી દેવી સિંહ લે ને એકાદો વાઘ ચડાય, એકાદો ખોડિયારને મગર ચડાય, માં આણી નાખે છે કે નહીં?
એ મારી દેવી કે મારી દેવી કોઈ કુકડા નહીં કોણ આણી નાખે? એ તો તારામાં હોય તો તું સડાય.
બોલી મગર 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 પણ હતા ને મગર હાલ મારી હાલ કે તને મગર ચડાવી છે, મગર માં ફાડી નાખે છે કે નહીં?
ઓલી ચમત્કાર કરે જાતિ વાત હટાઈ દે.
હા
તારી હારે કોક હતો ને મહણિયામાં તારી ઠાઠડી લઈને ફરતો તને ઈ જ તું.
હા
આ પમદી શું કેતો તમારી દેવી ચમત્કાર કરે, તું પેલા કર ને. હાલ તું આયર કે હરિજનના ઘરમાં જઈને પેલા ખાઈ.
હરિજન નો કહેતો કે તારી માથે એટ્રોસિટી થાય, એટ્રોસિટી થાય હરિજન નો કહેતો.
હે એટ્રોસિટી થાય
હા આ નંબરમાં નંબર નાખાય ને એટલે તારે ફોન બંધ કરવો છે ને માફીના વિડીયો મૂકવો છો, એમાં તારી માથે એટ્રોસિટી થાય. ઓલો સ્ટેમ્પ પેપર ભૂલી જાય ને હમણાં ટી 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 મિનિટ જતા.
તો જાતિ વાત તો તું ઊભી કરી રહ્યો છે.
એટલે પણ તું અટણ હરિજન બોલ્યો.
તું બોલ્યો છો, આમાં રેકોર્ડિંગ છે.
હા હા, હું બોલ્યો છું.
હા તો એ ત્યાં તારે ધંધુકાના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપું છું.
હા તો
આપું છું હાલ.
તને ખબર છે
હાલ તારું આખું નામ બોલ. ઉભો રહે, તારા બાપનું નામ બોલ. ઉભો રહી ગયા. લાય તારા બોલ પેન, બોલ પેન લઈ લે. લાવ બોલ પેન, બોલ પેન. એ નામ લખ, તારું નામ લખ.
હા, લાઈક લાઈક.
હાલ હાલ બોલ, નામ બોલ.
હે ફટાફટ લાઈક.
ઉભો રહે, ઉભો રહે. અરે અરે હાલ લખ, હાલ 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 બોલ, તારું નામ બોલ, તારું આખું નામ બોલ.
આશીષભાઈ કોઠારિયા.
ચાલુ રાખ. હમણાં જોઈ તારો મોબાઈલ નું બંધ થઈ જાય, મને કીજે આશીષભાઈ.
એટલે આ લઈને તારો મોબાઈલ, તને હજી ખબર નહીં તું કોઈની હારે વાત કરજો.
તું ક્યાં તોપ છો ધીરો રની.
હું ખુદ એડવોકેટ છું.
અરે એડવોકેટ હોય તો, એ એડવોકેટ હોય તો સનદ વગરનો રહીને પાછો બોકડા કુકડા કાપવા ચડે છે. આશીષભાઈ, હાલે આશીષ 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 બોલ, આશીષ સરખો બોલ.
મને ફોન કરાવ, મારે ઈ જ જોવું છે. એકતાની સાણેસ મારી માથે ફોન આવે, તારી માથે કેટલી કાર્યવાહી કરાય દે.
તારે જ્યાં તને આ દુનિયા તારી, તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કરજે. જા, તને છૂટ છે. તારે તારાથી બી ની તારો કહું છું, કાપર ના હોય ડર જ બી. હાલ તું લે. હાલે આખું હવે દેકારો કરમાં બોલ. એ ધીરો રે, દેકારો કરમાં. હાલ આશીષ આખું નામ બોલ, તાર બાપનું નામ બોલ.
હે હિંમતભાઈ કોઠારિયા.
તાર બાપાનું નામ બોલ.
લાઈક લાઈક.
હા, આશીષ હિંમતભાઈ.
હા,
હિંમત કોઠારિયા. આ કોઠારી પણ દેવી પૂજકમાં નો આવેલા.
એટલે તું લાઈક.
કોઠારી. હાલો, હવે મને એમ છે ખોટું નામ બોલે, તાર બાપો બદલાવે ને તો બધે આખું નામ બદલાવ્યું છે તે. આ કોઠારી દેવી પૂજકમાં નો આવે. સુધરી જા, ડાયો થઈ જાય, હાસુ સરનામું દે ફોટો ભાઈ. આ કોઠારી એમાં નો આવે. એ તારી અટક ફેરવવા માંડ્યો અને હું એ કે છે જાને હવે લુખા. હાલ હાલ, મને મોબાઈલ નંબર તારો લખી નાખું. ચાલ જવા દે, હું તારું કરું. ચાલ. અને આપણે ધંધુકાર ક્યાં રહે?
ફોન કરાવશ ને?
હા, ધંધુકાર ક્યાં રહે?
ધંધુકાત રહું છું.
આ ધંધુકા કઈ જગ્યાએ?
તું ફોન કરે ને પોલીસ વાળા ગોતી લેશે ને. લેને તું
પોલીસ વાળા નહીં, હમણાં બીજા બાપા કેટલા દાડા સેટ છે હજી તને મારા દાદાની ખબર નથી કાકા. તને હમણાં કેટલા જણા ફોન કરે છે ને, હમણાં તું વકીલને પટાઈ નીકળી જાય ને, હમણાં આઈ છે એ છે વીડિયો વાયરલ થવા. ફોન બંધ ન કરતો. જો સાંભળી લે આ કોઠારી, તું જો ઓરિજિનલ દેવી પૂજકના પેટનો હોય તો ફોન બંધ ન કરતો.
એ તત્સલ હાસુ બસ ફોન નો બંધ કરું જા તમ.
હા હા બસ ઓકે. હાલ હમણાં જો હમણાં તાર વડીયો વાયરલ કરું છું.
આવ આવ.